જૂનાગઢની ગિરનાર તળેટીમાં પર્વતમાં જટાશંકર મહાદેવ મંદિર ખાતે ઉમટી ભાવિકોની ભીડ. ફોરેસ્ટ વિભાગ દ્વારા પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જટાશંકરના ઝરણામાં સ્નાન કરવા પર મુકાયો છે પ્રતિબંધ. પ્રતિબંધિત ઝરણામાં સ્નાન કરતા બે યુવકોને ફોરેસ્ટ વિભાગે ફટકાર્યો 800નો દંડ. જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધને આવકારતા લોકો જોવા મળ્યા હતા.
હેલો એવરીવન, મારું નામ હેપી પરમાર છે. હું અમદાવાદથી આવું છું અને ગિરનાર સ્પેશિયલી આજે જે જટાશંકર મહાદેવના મંદિરે દર્શન લેવા આવ્યા છે અને પ્રકૃતિનો થોડોક આનંદ લેવા બી આવ્યા છે. હમણાં જોયું તો વરસાદ સારો એવો ગિરનારમાં સારો એવો પડી ગયો છે જુનાગઢમાં. તો અત્યારનો માહોલ સારો એવો જબરદસ્ત છે પ્રકૃતિનો, એકદમ નેચરલી. અને અહીંના આયોજન દ્વારા એક સારું એવું અહીંયા હેતુથી કાર્ય કરે છે લોકો. પ્લાસ્ટિક મુક્ત આપણું જે અભિયાન ચાલી રહ્યું છે કે જંગલનું આખું જે એન્વાયરમેન્ટ છે પ્લાસ્ટિક મુક્ત કઈ રીતે રહી શકે. અત્યારે જેટલા બી લોકો અત્યારે એન્ટ્રી લઈ રહ્યા છે, લોકોને પ્લાસ્ટિક અંદર લેવા બી નથી આવી રહ્યા. એક સારો એવો કાર્ય થઈ રહ્યું છે આ લોકો દ્વારા. તો એક અને લોકોને એક અપીલ છે કે લોકો બધા આવો, જુનાગઢના આપણું જે પ્રકૃતિ છે એનો લાભ ઉઠાવો અને લોકોને બી પ્રેરિત કરો કે આપણે સારા એવા હેતુથી આપણે આગળ વધી શકીએ. Thank you.